જવાન, જય જવાન. આજે આ વંગરી ડેમના પટાંગણમાં આપણે બધા મળ્યા છીએ. જે કાંઈ આપણા વિસ્તારના ખેડૂતોની જે સમસ્યા છે, આ સમસ્યાનું સમાધાન આવે એ માટે થઈને આપણે બધા એકઠા થયા છે. ત્યારે આજના કાર્યક્રમની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, સાગરભાઈ રબારી, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા, રામજીભાઈ તમારા વિસ્તારના દ્વારકાનું ઘરેણું છે અને આપ સૌ તમામ ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક વંદન. આજે ઘણા સમયથી આમ તો ખેડૂત ભાઈઓને લગભગ આ 3 દાયકા પૂર્ણ થવા આવ્યા ત્યારથી પણ આ ડેમનો પ્રશ્ન છે. અને એની અંદર આપણે થોડાક ભૂતકાળમાં જઈએ તો આપણે બધાને ખબર છે કે આજથી વર્ષો પહેલા 1965ની સાલમાં સંસદની અંદર હંમેશા એક ડિબેટ થતી રહેતી 65ની સાલમાં, જ્યારે એક નેતા હતા ડોક્ટર રામ મનોહર લોહિયા, એ હંમેશા એક સૂત્ર કહેતા અને હંમેશા ખેડૂતો માટે કહેતા કે એક બીઘા ખેતી ઓર એક ગાય, અપની ખેતી અપની રાય. અને બીજું એનું સૂત્ર હતું કે હર હાથ કો કામ ઓર હર ખેત કો પાણી. જો આપણો ભારત દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોથી બનેલો દેશ છે, ગામડાઓથી બનેલો દેશ છે. આજે 21મી સદીમાં પણ ભારતની 140 કરોડની જે ટોટલ વસ્તી છે એની 70% વસ્તી છે એ ગામડાઓમાં વસે છે. એટલે ખાસ જો સાચા અર્થમાં ભારતનો વિકાસ કરવો હોય ત્યારે આપણે ગામડાઓ તરફ જવું પડશે. આજે આપણા ગામડાઓ છે એ હજી પણ વિકાસથી ઘણા બધા હજારો કોસ દૂર છે. આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો એક કહેવત છે કે ખેડૂતનો વિકાસ ક્યારે થાય, ખેડૂત ક્યારે સદ્ધર બને? તો કે ત્રણ વસ્તુ ખેડૂત પાસે જોઈએ: ખેડ, ખાતર ને પાણી. ખેડ, ખાતર ને પાણી. રાજુભાઈ, આ ત્રણ વસ્તુ હોય તો ખેડૂતનું કલ્યાણ થાય. હવે ખેડ છે એ આપણે બધાના હાથમાં છે, આપણે ખેડૂત છે, આપણે ખેડ કરીએ, પણ ખાતર ને પાણી એ આ સરકારે એના હાથમાં લીધા અને હાથમાં તો લીધા પણ આપણા હાથમાં ક્યારે આવવા ન દીધા. ખાતર લેવા જાય ત્યારે સમયે ખાતર ન મળે. પાણીની સિંચાઈ યોજનાની વાત હોય ત્યારે આ વંગડી જેવા રાજ્યની અંદર અનેક ડેમો છે કે આજ દિવસ સુધી હજી આ પાણીની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ કાઢિયાનું કામ પૂર્ણ થાય, ક્યારે નદીઓમાં પૂર આવે અને ક્યારે આ ડેમોની અંદર પાણી ભરાય અને ક્યારે તમામ ખેડૂત ભાઈઓને સિંચાઈનું પાણી મળે ને ખેડૂતનું કલ્યાણ થાય. આ માટે થઈને આવા અનેક ડેમો રાહ જોઈ રહ્યા છે અને આપણે પણ બધા 3 દાયકાથી ક્યાંક આશા અપેક્ષાઓ રાખી રહ્યા છે. પણ મને એવું લાગે છે કે હવે આ આપણે જે અપેક્ષાઓ હતી, આશા હતી, એ ખોટી જગ્યાએ હતી.
આ ડેમ જે તે સમયે આનું ખાતમુહૂર્ત થયું, આ ડેમને બનવાની જ્યારે શરૂઆત થઈ ત્યારે જે બાળકનો જન્મ થયો હશે ને, એની ઘરે પણ અટાણે છોકરા રમે છે. છતાં પણ જો આ કામ પૂર્ણ ન થતું હોય તો હવે આમાં બહુ લાંબો સમય વિશ્વાસ રાખવા જેવું મને લાગતું નથી. આનો એક જ વિકલ્પ છે કે બધા સાથે મળીએ. સંઘે શક્તિ કલિયુગે, આપણે જે કહેવાય છે ને, કળિયુગની અંદર બધા જે એકતા હશે તો એકતાની તાકાત છે. અને આ એકતાની તાકાત થકી હવે આપણે બધાએ ક્યાંય જાગવાની જરૂર છે, ઊભું થવાની જરૂર છે. અને તમારે બધાએ તો ખાસ ગૌરવ લેવા જેવી બાબત છે. તમારા વિસ્તારના ખેડૂતોને કોઈ સમસ્યા હોય તો આ ખેડૂત સમાજ વતી ગુજરાતભરની અંદર મજબૂતાઈથી કોઈ લડી શકે એવા એક વ્યક્તિ આ તમારા વિસ્તારના છે, ઈસુદાનભાઈ ગઢવી, કે જે પોતે આજે રાજકારણના માધ્યમથી તો તમામ વ્યક્તિઓ માટે, તમામ વર્ગ માટે મહેનત કરી રહ્યા છે, પણ જ્યારે પત્રકાર હતા ત્યારે ટીવી ચેનલના માધ્યમથી પણ ખેડૂતો માટે અનેક વખત લડ્યા, અનેક વખત ખેડૂતોને ન્યાય અપાવ્યો છે. પણ જે માણસ લડતો હોય, ન્યાય અપાવતા હોય, એની એક લિમિટ હોય છે. કોઈ પણ માણસની અંદર ક્ષમતા હોય, એ કરી શકે એવી એનામાં ભાવના હોય, પણ જ્યાં સુધી આપણે બધા એને સત્તાના શિખર સુધી ના પહોંચાડીએ ને ત્યાં સુધી એ માણસ પૂરી તાકાતથી આપણી સાથે ન્યાય નથી કરી શકતા. કેમ કે એનામાં અંદરથી લાગણી છે, ભાવના છે, લડવાની તાકાત છે, એનામાં આવડત છે, શિક્ષણ છે, જ્ઞાન છે, તમામ વસ્તુ છે, પણ જો પાવર ન હોય ને ત્યારે આપણે પાછા પડી જઈએ છીએ. એટલે હું તો તમને બધાને એ વિનંતી કરવા આવ્યો છું કે આપણે બધા જે ગુજરાતની અંદર 58 લાખ ખેડૂત પરિવાર છે, બધાનું જો કલ્યાણ કરવું હોય ને તો બધાની નજર અત્યારે જામ ખંભાળિયા ઉપર છે કે આવનારા સમયમાં જામ ખંભાળિયા વિસ્તાર છે એ ઈસુદાનભાઈ જેવા વ્યક્તિને અહીંથી ચૂંટીને વિધાનસભામાં મોકલશે ને તો ચોક્કસથી આ ગુજરાતના તમામ ખેડૂતોનું ક્યાંક ભલું થશે, હિત થશે. એટલે હવે ભૂલ થાય, ઠીક છે, આપણે એક વખત ભૂલ થાય, બે વખત ભૂલ થાય, ક્યાંક આપણે અંધારામાં રહી જઈએ, ક્યાંક આળસમાં રહી જઈએ, પણ 27ની અંદર આપણે ક્યાંય અંધારામાં કે આળસમાં રહ્યા વગર અહીંથી એક એવા મજબૂત વ્યક્તિને ચૂંટીને મોકલવાના જેના માધ્યમથી સમગ્ર ગુજરાતનું ભલું થઈ શકે. અને અત્યારે આ જે કાઢિયાનો પ્રશ્ન છે એના માટે ગુજરાતભરના તમામ યુવા નેતાઓ, રાજુભાઈ હોય, પ્રવીણભાઈ હોય, સાગરભાઈ હોય, તમામ જે એકઠા થયા છે, આ તમામ વતી હું આપને એક ખાતરી એ પણ આપું છું કે જ્યાં સુધી આ વિસ્તારના ખેડૂતોને આ કાઢિયાનો પ્રશ્ન સોલ્વ ન થાય, આ વિસ્તારના જે ખેડૂતોની જે જમીન આમાં ડૂબમાં ગઈ હોય એને પૂર્ણ વળતર મળે અને એને ન્યાય ન મળે ત્યાં સુધી આ સમગ્ર ટીમ છે આપણા તમામ ખેડૂત વતી લડતા રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.